વાર તહેવારથી ભરેલો એવો શ્રાવણ મહિનો આવે છે, એમાં ખાસ કરીને આ raksha Bandhan જેવો મુખ્ય તહેવાર પણ આવી રહ્યો છે અને આ તહેવાર તો મીઠાઈ વગર અધૂરો છે. તો જો બહારથી મીઠાઈ લેતા હોય ને તો આજે મેં તમારી સાથે કાઠીયાવાડના ફેમસ થાબડી પેંડાની રેસીપી શેર કરી છે. જુઓ કેટલી સરસ એમાં દાણેદાર કણી પડી છે અને ખૂબ સરસ એવી એકદમ મસ્ત પરફેક્ટ રીત સાથે તમને આજે thabdi પેંડાની રેસીપી તમારી સાથે શેર કરી છે. કદાચ પહેલી વાર બનાવતા હશો ને તો પણ એટલી સરસ બને છે. ખાસ આ પેંડાનું શું છે આપણે રિઝલ્ટ ખબર છે? સોફ્ટ હોવી જોઈએ. ચાલો શરૂ કરી દઈએ. તો જુઓ, 1.5 લીટર અહીં ફૂલ ફેટ દૂધ લીધું છે. તો વધારે ફેટવાળું દૂધ લ્યો તો વધારે પ્રમાણમાં માવો બનતો હોય છે, તો બને એટલું આપણે વધારે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તો અમારે ત્યાં કાઠિયાવાડમાં જઈએ તો ગારિયાધારથી જ્યારે નીકળીએ ત્યારે thabdi peda ઘરે લાવતા હોઈએ છીએ. તો એવા જ પેંડાની રેસીપી આજે ઘરે બનાવીશું. જાડા તળિયાવાળી કડાઈમાં 1.5 લીટર દૂધને ગાળી લીધું છે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરવાની છે. ગેસ પર દૂધ મૂકી દીધું છે અને અત્યારે જુઓ ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને દૂધને ગરમ થવા દેવાનું છે. સીધું દૂધ મૂકી ન દેતા એકવાર ચમચો ફેરી લેવાનો છે, કેમ કે ફૂલ ફેટ દૂધ છે તો તળિયે બેસી જવાની સંભાવના રહે છે. હવે ધીમા ગેસ પર દૂધને છોડી દીધું છે. તો હવે જુઓ, તમે અહીં ફટકડી પણ લઈ શકો, લીંબુ પણ લઈ શકો અને વિનેગર પણ લઈ શકો. તો આપણે તો ઘરમાં મળતું લીંબુ જ લેવાનું છે કે જે બધાની ઘરે મળી રહે. તો એક લીંબુ લીધું છે, તેનો જુઓ રસ કાઢી લેવાનો છે અને ગાળી લેવાનું છે કે જેથી તેમાં બી છે તે અલગ થઈ જાય. તો આ રીતે લીંબુનો રસ કાઢી લેવાનો છે. જુઓ, અત્યારે ચોમાસું હોય તો લીંબુમાં રસ પણ સારો હોય છે. તો કદાચ તમે ઉનાળામાં કે શિયાળામાં બનાવો ત્યારે બે જેટલા લીંબુનો ઉપયોગ કરી લેવાનો. હવે દૂધ જુઓ ગરમ થયું છે ને ઉપર આવી પતલી પતલી મલાઈ આવી ગઈ છે. તો આ રીતે ધીમા ગેસ પર છોડી દીધું હતું એટલે પાતળી એવી મલાઈ તેના પર આવી ગઈ છે. તો જ્યારે આવી પતલી મલાઈ આવે ત્યારે આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. તો અત્યારે જો ગેસની ફ્લેમ ધીમી જ છે અને લીંબુનો રસ ઉમેર્યો છે અને એકદમ હળવા હાથે આપણે તેને હલાવી લેવાનું છે. આવું કરવાથી છે ને જે દાણા પડે છે ને એકદમ સોફ્ટ પડશે. જો વધારે તમે ફાસ્ટ ફાસ્ટ હલાવો ને તો દાણા થોડાક ચવડ બને છે. તો જુઓ એકદમ સરસ સોફ્ટ એવા દાણા પડવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે પનીર જેવો ભાગ તમને દેખાશે. જેમ આપણે પનીર દૂધમાંથી બનાવીએ અને દૂધ હોય એમાં એકદમ પનીર દેખાય છે ને એવો જ ભાગ, પરંતુ થોડો થોડો દેખાશે. અહીં દૂધ એકદમ ફાટીને એકદમ પનીર થઈને અલગ નહીં થઈ જાય, પરંતુ જોઈ શકાય છે કે એકદમ સરસ તેમાં દાણા દેખાવા લાગશે. તો આ રીતે થોડોક લચ્છા લચ્છા જેવો ભાગ દેખાશે. જુઓ કેટલા સરસ દાણેદાર લચ્છા જેવો ભાગ દેખાય છે. અને ક્યારેય લીંબુનો રસ આપણે ઉમેરીને દૂધને મૂકીને રાખવાનું. અને જો વધારે મોટા પ્રમાણમાં લચ્છા બને તો એક સરખા બનાવવા માટે આપણે તેને જે કડાઈનો કાંઠો હોય ને ત્યાં સહેજ સહેજ જે ભાગ લેતો જવાનો અને દબાવતો જવાનો, લેતો જવાનો અને દબાવતો જવાનો. તો એવું કરીએ ને તો એક સરખા જો આ રીતે લચ્છા થઈ જાય, એકદમ સરસ દાણા જેવું ટેક્સચર આવી જાય, એક સરખું ટેક્સચર. અને દૂધને હવે મીડિયમથી ફાસ્ટ ગેસ પર આપણે ઉકળવા છોડવાનું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે જુઓ આપણે એની અંદર 2 કપ પ્રમાણે ફૂલ ફેટ દૂધ ઉમેરી રહ્યા છે. તો આવું કરવાનું રીઝન એ છે કે તમારી thabdi બહાર જેવી એકદમ સોફ્ટ બનશે, સહેજે ચવડ નહીં બને.
તો જો આ રીતે આપણે ઘરની જ વાટકીનો ઉપયોગ કરીને 2 વાટકી ફૂલફેટ દૂધ વાપરવાનું છે, એટલે કે અહીં આપણે ટોટલ 2 લીટર દૂધનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે હવે સતત આપણે હલાવતું રહેવાનું છે અને જુઓ આ રીતે તેને છોડી નથી દેવાનું, આપણે વચ્ચે વચ્ચે ચમચો પણ ફેરતું રહેવાનું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, અહીં દૂધ છે એ 70થી 75% બળી ગયું છે. જુઓ, અને જ્યારે આ રીતે જાડો જાડો ભાગ એક સરખો દેખાવા મળે અને દૂધ ઓછું લાગે ત્યારે જ આપણે ખાંડ ઉમેરવાની છે. 3/4 કપ એટલે કે 180 ગ્રામ એક્ઝેક્ટ માપથી બતાવ્યું છે મેં. 180 ગ્રામ જેટલી ખાંડ અને 2 એલચીના દાણાને મેં ખાંડી લીધા હતા. થોડીક તમે ખાંડના દાણા એલચીના દાણા સાથે ભેગા ખાંડો ને એટલે એકદમ ફટાફટ ખંડાઈ જાય છે. તો એ પણ ઉમેરી દેશો. અને જો એલચી ફ્લેવર તમારે ન બનાવવી હોય ને તો અહીં કેસર પણ તમે ઉમેરી શકો છો. તો કેસર ફ્લેવરવાળા પણ પેંડા બનાવી શકાય છે. જુઓ કેટલો સરસ, અહીં આપણે કોઈ કેરેમલ કરવાની પણ ખાંડને જરૂર નથી, એની જાતે જ ખાંડનો કલર, અહીં ખાંડ તમે જ્યારે ઉમેરો ને ત્યારે કલર આવો આછો બદામી રંગનો આવી જશે. અને કદાચ તમારે એકદમ ડાર્ક બનાવવા છે તો ખાંડને કેરેમલ કરી લેવાની અલગથી એક નોનસ્ટિક પેનમાં અને જાતે જ એને ઓગળવા દેવાની છે. ત્યાર પછી જ્યારે ઓગળી જાય ત્યાર પછી તમે જોશો તો એ જે રસો છે ખાંડનો એ બ્રાઉન થઈ ગયો છે, એ પછી દૂધમાં ઉમેરી દો એટલે એકદમ ડાર્ક કલર આવે. પરંતુ અત્યારે કોઈ પણ પ્રોસેસ વગર સરસ એવો લાઇટ બ્રાઉન કલર થાબડીમાં આવી ગયો છે અને ખૂબ સરસ એવી જો આ રીતે થોડીક મેશ કરી લેવાની એટલે એક સરખી નાના દાણાવાળી thabdi રેડી થશે. ખૂબ સરસ એકદમ ડિટેલથી પ્રોસેસથી મેં તમને આજે આ પ્રોસેસ બતાવી છે અને પરફેક્ટ જ બનવાના છે કે એકવાર જો બનાવશો ને તો ક્યારેય મીઠાઈ બહારથી નહીં લાવો, એટલા મસ્ત બને છે. અને જ્યારે આ રીતે તમે ઉપર કરો ને મિશ્રણને ત્યારે છે ને હળવેથી નીચે ભેગું થતું હોય ત્યારે એકદમ સરસ thabdi તમારી રેડી થઈ ગઈ છે અને સહેજ તમને ઘી જેવો ભાગ દેખાશે. જો કેટલી સરસ thabdi રેડી થઈ છે. થોડીક વાર હલાવી લેવાનું 1 મિનિટ માટે, કેમ કે જો કડાઈ આપણી ગરમ છે એમનેમ છોડી દો ને તો પછી નીચે દાજી જાય, એકદમ ડાર્ક બ્રાઉન કલર આવી જાય. તો તમે અડી શકો એવું મિશ્રણ ઠંડુ થાય એટલે જો આ રીતે તમે તમારા મનગમતા નાના મોટા પેંડા વાળી શકો છો અને આ રીતે તમે વાળી શકો છો. બીજું કે એક તમે વજન કાંટામાંથી જો વજન કરો ને તો એક સરખા વજનના અને એક સરખા પેંડા રેડી થાય છે. તો આ રીતે પણ તમે પેંડા બનાવી શકો છો. તો બે રીતે પેંડા બની જાય છે અને ખૂબ સરસ એવા જો એકદમ બહારથી લાવ્યા હોય ને એવા જ thabdi peda રેડી થાય છે અને ખાવામાં તો બહારને પણ આટી મારે એટલા મસ્ત બન્યા છે. તો ચોક્કસ ટ્રાય કરવા જેવા છે અને 12 જેટલા પેંડા અહીં રેડી થયા છે. ખૂબ સરસ એકદમ પોચા બન્યા છે. આ પેંડાની ખાસિયત જ એ છે કે પોચા થવા જોઈએ. જો કેટલા સરસ પોચા બન્યા છે, કોઈ ન કહી શકે કે આ તમે ઘરે બનાવ્યા છે. તો એકવાર ટ્રાય કરો, રેસીપી ખૂબ સરસ છે. ગમી જાય રેસીપી તો તમારે શેર પણ કરવાની છે અને ટ્રાય પણ કરવાની છે, કેમ કે આ રક્ષાબંધન હવે બહારથી મીઠાઈ લાવવાની નથી, ઘરે જ બનાવવાની છે, એકદમ ચોખ્ખી અને હાઇજેનિક.